સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સરકારી મુદ્રણ અને લેખન સામગ્રી રાજકોટ ખાતે મિત્રો છે ધોરણ 8 પાસ અને ધોરણ 10 પાસ ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પડી છે. આ ભરતી વિશે છે મિત્રો આ વિડીયોમાં આપણે જોવાના છે, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, સરકારી મુદ્રણ અને લેખન સામગ્રી રાજકોટ ખાતે છે એપ્રેન્ટિસ માટેની ભરતીની જાહેરાત બહાર પડી છે. આ માટે તમને છે અલગ અલગ જે છે જે ટ્રેડ આપેલા છે તે પ્રમાણે જોઈએ તો પેલું છે ઓફસેટ મશીન જે છે બાઇન્ડર માટેની જે છે જગ્યા છે અને 24 માસની મિત્રો તાલીમ આપવામાં આવશે અને 3 ને 3 છે એસસીમાં, 6 છે બિન અનામતમાં, એમ ટોટલ 9 જગ્યા છે અને લાયકાત ધોરણ 10 પાસ માગવામાં આવેલી છે. બીજી ટ્રેડ છે બુક બાઇન્ડરની છે, એ પણ 24 માસની મિત્રો મુદત માટેની તાલીમ છે. 2 છે એસસીમાં છે, 10 છે બિન અનામતમાં, ટોટલ 12 જગ્યા છે તે બુક બાઇન્ડરની છે. ત્રીજી પોસ્ટ છે ડીટીપી ઓપરેટરની 15 માસના તાલીમ માટેની, જેમાં 2 બિન અનામતમાં જગ્યા છે અને ધોરણ 10 પાસ છે આમાં માગવામાં આવેલું છે. બુક બાઇન્ડરમાં મિત્રો છે ધોરણ 8 પાસ માગવામાં આવેલું છે. ચોથી પોસ્ટ છે મિત્રો ઓફિસ ઓપરેશન્સ એક્ઝિક્યુટિવ એટલે કે બેંક ઓફિસ માટેની છે, 12 માસ માટેની જગ્યા જે છે જે તાલીમની મુદત છે અને 6 જગ્યા છે બિન અનામતમાં અને જે છે ધોરણ 10 પાસ છે આમાં માગવામાં આવેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં તમારે જે અરજી કરવી હોય તો જે છે વયમર્યાદા મિત્રો છે 5/1/2026ના રોજ છે 14 વર્ષથી નીચે અને 25 વર્ષથી વધુ ના હોય તે ઉમેદવાર છે આમાં એપ્લાય કરી શકે છે. અને આમાં છે તમારે પ્રમાણિત જે છે તમારી પ્રમાણિત નકલો સાથે 5/1/2026 સુધીમાં છે તમારે વ્યવસ્થાપક શ્રી સરકારી મુદ્રાલય અને લેખન સામગ્રી, રીડ ક્લબ રોડ, જામ ટાવર પાસે, રાજકોટ 360001ને મળે તે રીતના અરજી છે તમારે આ સરનામા ઉપર છે તે મોકલવાની રહેશે. વધુમાં યુવાનોએ છે એપ્રેન્ટિસ યોજનાનો લાભ લઈ શકે તે હેતુથી છે તે એપ્રેન્ટિસશીપ માટેની જાહેરાત બાદ છે કરેલ ઇન્ટરવ્યૂ પ્રક્રિયાને અંતે તે જો કોઈ જગ્યા ખાલી રહે તો ઉમેદવારને જણાવવા અને સમયગાળા બાદ અરજી કરી શકશે. તો આ પ્રમાણે મિત્રો છે તમારે જે ઉપરના સરનામા પર છે અરજી કરવાની રહેશે. 5/1/2026 જે છે તેની છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં તમારે છે આની અરજી જે આપણે ઉપર સરનામું જે આપેલું છે તે સરનામા ઉપર તમારે છે અરજી છે તે કરવાની રહેશે.